સરદાર પટેલની એકસો પચાસ મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય યુનિટી માર્ચ હજારો લોકોની ઉપસ્થિતિ લોહપુરુષ સરદાર વલ્લભભાઈ રાજ્યવ્યાપી આયોજનના થરાદમાં યુનિટી માર્ચ એકસો પચાસ અંતર્ગત ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું રાષ્ટ્રીય એકતા ભાઈચારો સરદાર પટેલના વિચારોને પ્રબળ બનાવવા માટે આયોજન થયેલી આ પદયાત્રામાં હજારો નાગરિકો જોડાયા હતા પદયાત્રાની વિશેષતા એ હતી કે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમણે પદયાત્રામાં વ્યક્તિગત રીતે જોડાઈને નાગરિકો સાથે પગપાળાની યાત્રા કરી હતી શંકરભાઈ ચૌધરીએ સરદાર પટેલના અખંડ ભારતના સ્વપ્ન અને તેમના રાષ્ટ્રીય એકતા સંદેશને યાદ કરીને લોકોને એકતા અને વિકાસના માર્ગે આગળ વધવા પ્રેરિત કર્યા હતા થરાથી લુણાન ગામ સુધી શરૂ થયેલી આ યાત્રા યુવાનો મહિલાઓ વેપારીઓ સમાજના આગેવાનો સહિત વિવિધ વર્ગોના લોકોએ ઉત્સાહભેર જોડાયા હતા ભારત માતા કી જય વંદે માતરમ તેમજ દેશભક્તિના સૂત્રો ઉચ્ચારથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું યાત્રાના માર્ગમાં લોકો દ્વારા પદયાત્રા સ્વાગત કરવામાં આવ્યું હતું અને સરદાર પટેલના પોટ્રેટને

યાત્રાઓ નીકળી રહી છે સરહદી વિસ્તાર એવા થરાદના આંગણે આજે હજારોની સંખ્યાની અંદર કિલોમીટરો સુધી ખેડૂતો વેપારીઓ અને સામાન્ય પ્રજાજનો જોડાયા સરદાર સાહેબે રાષ્ટ્રીય એકતા માટે આપેલું યોગદાન તેને યાદ કરીને આ રાષ્ટ્રીય એકતા માટેની આ યાત્રા દેશ માટે જીવવા માટેની નવી પ્રેરણા આપશે આજે સરદાર સાહેબના યોગદાનને સાચી શ્રદ્ધાંજલિ આપવાનું કામ પૂરા દેશવાસીઓ કરી રહ્યા છે સરહદી વિસ્તારના પ્રજાજનોએ પણ આજે મોટી સંખ્યાની અંદર અમારી સાથે ચાલીને લગભગ નવ દસ કિલોમીટર સુધીનો પ્રવાસ કરીને સરદાર સાહેબને પોતાની શ્રદ્ધાંજલિ આપવાનું કામ કર્યું છે બંને ભાઈઓનું યોગદાન એવડું જ હતું વિઠ્ઠલભાઈએ પણ લોકશાહીની સંસદીય પ્રણાલી માટે તેમણે આપેલું યોગદાન કોઈ નાનું નથી પરંતુ નવી પેઢીને ઘણી વખત ઇતિહાસ ભણાવવામાં નથી આવતો ત્યારે પોતાના ગૌરવશાળી ઇતિહાસનું ગૌરવ નવી પેઢી લઈ શકે એ માટે મેં આજે વલ્લભભાઈની સાથે સાથે વિઠ્ઠલભાઈના યોગદાનને પણ આજે યાદ કર્યું